નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો કાનાબાર ન્યૂઝ રાજુલા. રાજુલા વિશ્વ હિન્દુ પરિષદની ખાસ અગત્યની બેઠક યોજાઈ, સાથે સાથે ત્રિવિધ કાર્યક્રમો યોજાયા. વિશ્વ હિન્દુ પરિષદની મહત્વપૂર્ણ બેઠક રાજુલા શહેરમાં ભેરાઈ રોડ ઉપર આવેલ સ્વામિનારાયણ મંદિર ખાતે આ બેઠક યોજવામાં આવી, જેમાં વિશ્વ હિન્દુ પરિષદ, બજરંગ દળ અને દુર્ગા વાહિનીના કાર્યક્રમોની વિસ્તૃત ચર્ચાઓ કરવામાં આવી હતી. આ બેઠકમાં સંગઠનને વધુ મજબૂત બનાવવા સહિતની વિવિધ ચર્ચાઓ કરવામાં આવી. આ બેઠકમાં હવે પછીના વિવિધ કાર્યક્રમોના વિવિધ આયોજનોની પણ ચર્ચાઓ કરવામાં આવી. આ કાર્યક્રમમાં બજરંગ દળના 150 જેટલા કાર્યકર્તાઓને ત્રિશૂળ દીક્ષા પણ આપવામાં આવી. તેમજ રાજુલા શહેરમાં આવેલ માર્કેટિંગ યાર્ડ પાસે વિજય ચોકમાં 52 ગજની ધજા લહેરાવવામાં આવી હતી. આ કાર્યક્રમમાં વિશ્વ હિન્દુ પરિષદના કેન્દ્રીય સહમંત્રી આનંદજી હરબોલા ખાસ ઉપસ્થિત રહ્યા હતા અને સમગ્ર કાર્યક્રમ તેમના અધ્યક્ષસ્થાને યોજવામાં આવેલ હતો. આપ જોઈ રહ્યા હતા કાનાબાર ન્યૂઝ રાજુલા. સમગ્ર રાજુલા તાલુકાના પોઝિટિવ સમાચાર પ્રસિદ્ધ કરતું એકમાત્ર માધ્યમ એટલે કાનાબાર ન્યૂઝ રાજુલા. આવા જ સમાચારો જોવા માટે અમારી ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો, જેથી કરીને આપણા વિસ્તારના તમામ નાના મોટા સમાચારો આપને મળતા રહે.
જય જય શ્રી રામ.
તારીખ 30 માર્ચ 2025ના રોજ જ્યારે હિન્દુત્વ સમાજનું નવું વર્ષ શરૂ થતું હોય ત્યારે રાજુલા વિશ્વ હિન્દુ પરિષદ દ્વારા આ વર્ષને ઉજવણી કરવાની અને એક યાદગાર પળ બનાવેલી છે. જ્યારે શહીદ ચોકની અંદર વિજય સ્તંભ છે ત્યાં અમે આજે ધ્વજારોપણ કર્યું અને અમારી જે ભગવાન શ્રી રામની રામનવમી 6 તારીખે આવી રહી છે એની આજથી અમે તનતોડ તૈયારી કરીએ છીએ. અને આજે અમે સમસ્ત હિન્દુ સમાજને એક આમંત્રણ આપીએ છીએ કે આપણો ધર્મનું કાર્ય અને આપણો ભગવાન શ્રી રામની જ્યારે શોભાયાત્રા આવી રહી હોય, રામનવમી આવી રહી હોય, ત્યારે સમસ્ત હિન્દુ સમાજ બધા સાથે મળે અને આ શોભાયાત્રાની અંદર જોડાય. અને આજે સાથે સાથે બજરંગ દળની 151 છોકરાઓની ત્રિશુલ દીક્ષાનું પણ સાથે અમે આયોજન રાખેલું હતું.
રાજુલા ભેરે રોડ સ્વામિનારાયણ મંદિર ખાતે ત્રિશૂળ અર્પણ વિધિનો સમારંભ બજરંગ દળ દ્વારા આયોજન યુવાનોને કરવામાં આવ્યો હતો. સાથોસાથ પ્રાંતની પણ એક મિટિંગ રાખવામાં આવી હતી અને આગામી દિવસોમાં રામનવમી નિમિત્તે ભવ્ય શોભાયાત્રા રાજુલામાં નીકળે એ માટેના સમગ્ર આયોજન અને આમંત્રણનું આયોજનને ચર્ચાઓ કરવામાં આવી હતી. સાથોસાથ આજે જ્યારે નવરાત્રા ચાલી રહ્યા હોય ત્યારે હિન્દુ સમાજની અંદર 2082 જ્યારે ચાલુ થયું હોય ત્યારે સમગ્ર દેશમાં બજરંગ દળના યુવાનો આજે પોતાના કાર્યમાં જૂટી રહ્યા છે. દેશના ધર્મસ્થાનોને આગળ વધારવા, ધર્મ ભક્તિ વધારવા માટેના આગામી કાર્યક્રમો એમાં ચર્ચાના હતા અને ભવિષ્યમાં અનેક કાર્યક્રમો દુર્ગા વાહિની લઈને વિશ્વ હિન્દુ પરિષદ દ્વારા ધર્મની વધુમાં વધુ બહોળો પ્રચાર થાય અને સનાતન ધર્મનું રક્ષા થાય એ માટેનું આયોજન રાજુલા ખાતે આજે કરવામાં આવ્યું છે.
શ્રી રામ. આજ રોજ જ્યારે નૂતન વર્ષ, આપણા હિન્દુ સમાજનું સનાતન ધર્મનું જ્યારે નવું વર્ષ અને માતાજીના આજથી નોરતા ચાલુ થઈ રહ્યા હોય ત્યારે સમસ્ત હિન્દુ સમાજ રાજુલા દ્વારા અને વિશ્વ હિન્દુ પરિષદ અને બજરંગ દળ દ્વારા આજે 151 બજરંગી યુવાનોને ત્રિશુલ દીક્ષા દેવામાં આવી છે. અને આવનારા સમયમાં જે આવતા રવિવારે 6 તારીખે શ્રી રામ ભગવાનની રામનવમી આવી હોય ત્યારે રાજુલા શહેરના આજુબાજુના સમસ્ત હિન્દુ ભાઈઓ બહેનો 18 વર્ણને અમે વિશ્વ હિન્દુ પરિષદ વતી આમંત્રણ આપીએ છીએ કે આ રામનવમીમાં મોટી શોભાયાત્રામાં આપ સૌ ભવ્યમાં ભવ્ય શોભાયાત્રા નીકળે તે માટે સૌ હિન્દુ સમાજ એક સાથે મળી અને પધારો.